Dhari ની શેત્રુંજી નદીના કિનારે આવેલ પવિત્ર યાત્રાધામ એટલે જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિર. દર્શન કરી અનેક લોકો ધન્ય બને છે. Dhari ની શેત્રુંજી નદીના કિનારે પાંચસો વર્ષ પુરાણું પવિત્ર યાત્રાધામ એટલે શ્રી જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિર. આ મંદિરમાં ભગવાન શિવ પાર્વતી મૂર્તિના અલૌકિક દર્શન થાય છે. ભાગવતાચાર્ય પૂજ્ય મનહરલાલજી મહારાજ આજીવન ગીતા જ્ઞાનના તપના પ્રભાવથી આ દિવ્ય શાંતિધામ બન્યું છે. પાર્વતી અને ભગવાન શિવની દિવ્ય મૂર્તિઓ અહીં સાક્ષાત બિરાજે છે. જીવન મુક્તેશ્વર મહાદેવના શ્યામ શિવલિંગમાંથી હવે શ્વેત કપૂરવર્ણ શિવજીની મુખાકૃતિના દર્શન સ્વયં થઈ રહ્યા છે. ભગવાન જીવન મુક્તેશ્વર મહાદેવ સૌના મનોરથ સંપૂર્ણ કરે અને દુઃખ દર્દો દૂર કરે.
એક બીલીપત્ર, એક પુષ્પમ, એક લોટા જલ કી ધાર, દયાલુ રીઝ કે દેતે હૈ ચંદ્ર મોલી પરચાર. શેતલ ગંગાને કાંઠે આ જીવન મુક્તેશ્વર મહાદેવનું મંદિર છે. શિવ ધર્મની કે શંકર મંદિરની જ્યારે વાત કરવાની હોય ત્યારે સૌથી વિશેષ વાત એ હોય કે નદી કિનારે જ્યારે શિવ મંદિર હોય ત્યારે એની પૂજા, એના દર્શન, એની પ્રતિમા, એના પાવન અવસરો એ એવા હોય છે જીવનને સાર્થક કરી દેતા હોય છે. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. શ્રાવણ શ્રાવણ માસની અંદર આ જીવનમુક્તેશ્વર મહાદેવના મંદિરે ચારેય સોમવાર, પાંચ સોમવાર આ વખતે છે, પાંચે પાંચ સોમવારની ઉજવણી કરવામાં આવે છે. સાતમ આઠમનો મેળો ભરવામાં આવે છે.